નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. વડોદરા જિલ્લાના પાદરામાં અલીફ ગ્રુપ પાદરા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. પાદરામાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સેવાભાવી લોકો તેમજ ટ્રસ્ટો દ્વારા કરવામાં આવે છે, ત્યારે આવું જ એક સેવા કાર્ય પાદરા શહેરના અલીફ ગ્રુપ પાદરા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જે કેમ્પ પાદરા જાસપુર રોડ પર આવેલ પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરમાં રાખવામાં આવ્યો હતો, જેમાં આયુષ બ્લડ બેંક દ્વારા સો કરતા વધારે યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. સવારથી જ મોટી સંખ્યામાં યુવાનો બ્લડ ડોનેશન કરવા માટે આવી ગયા હતા અને ઉત્સાહભેર પરોપકારની સેવા કાર્યો સાથે બ્લડ ડોનેશન કર્યું હતું. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
આજ રોજ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસને રવિવારના રોજ અલીફ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જે સતત ચાર વર્ષથી આ સેવા કરી રહ્યું છે અલીફ ગ્રુપ. આ ચોથું વર્ષ છે. અમારું ટાર્ગેટ સો પ્લસ યુનિટનું છે કે જે દર્દીઓને સરળતાથી મળી રહે અને આ કેમ્પ માનવ સેવા માટે કરવામાં આવે છે, જે એકતાનું પ્રતીક છે, જેમાં અમારા યુવાનો ખાસ એવો સાથ આપે છે અને સો યુનિટ પ્લસ અમને બ્લડ કરીને આપે છે, જેમાં દર્દીઓને સરળતાથી અને સારી રીતે મળી રહે છે. અને અડધી રાતે પણ જ્યારે બી કોઈ દર્દીનો ફોન આવે તો અડધી રાતે અલીફ ગ્રુપ આ બ્લડ યુનિટ આપે છે.
અલીફ ગ્રુપ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં અનેક યુવાનો બ્લડ ડોનેશન કેમ્પ માટે જોડાયા છે. કોમી એકતાનું આ પ્રતીક છે. આજના સામાજિક વાતાવરણને અનુરૂપ અને આજની જે પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિને ધ્યાને રાખી આ લોહીની બહુ જરૂરિયાત પડતી હોય છે અને લોહી અનેક લોકોનું ઉપયોગી છે. આગામી અગાઉ આપણે જોઈ ચૂક્યા છે, કોવિડના સમય સમયગાળા દરમિયાન અનેક લોકોને લોહીની જરૂરિયાત હતી, ત્યારે પણ અલીફ ગ્રુપે અનેક યુવાનોને આ લોહી આપેલ છે અને ખરેખર હિન્દુ મુસ્લિમ સમાજની જે એકતા છે એનું એક આ ઉત્તમ પ્રતીક છે કે અનેક યુવાનો આજે આ બ્લડ ડોનેશન કેમ્પના માધ્યમથી બ્લડ આપીને અનેક લોકોને ઉપયોગી થશે. તેમજ આ કેમ્પમાં હજુ પણ સોથી ઉપરાંત લોકો બ્લડ ડોનેશન આપી ચૂક્યા છે અને હજુ પણ વધુમાં વધુ લોકો બ્લડ ડોનેશન આપે, રક્તદાન કરે એવી લોકોને અપીલ કરું છું. આવો આપને સૌ સાથે મળી આ સમાજનું કોમી એકતાના વાતાવરણને સંગઠિત કરી લોકોને, સમાજને પણ સંગઠિત કરીએ એવી આશા રાખું છું. અને આ યુવાનોને જેને પણ રક્તદાન કર્યું છે એ તમામ યુવાનોને હું ખરેખર હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવું છું કે આપે બહુ શ્રેષ્ઠ કામ કર્યું છે.